દેશભરમાં અંગ દઝાડતી ગરમી પડી રહી છે. આ તરફ રાજસ્થાનના બાડમેરમાં તાપમાન ઓગણપચાસ ડિગ્રી પર પહોંચ્યા બાદ હવે રાજ્યના ફલોદીમાં તાપમાન પચાસ ડિગ્રી પર પહોંચી ગયું છે. અહીં નોંધનીય અને ચિંતાજનક વાત તો એ છે કે રાત્રિના તાપમાનમાં પણ વધારો થયો છે. જ્યારે રાત્રે તાપમાનમાં ઘટાડો થાય છે ત્યારે હવામાં ભેજ જાળવી શકાતો નથી, તે ઠંડુ પડે છે. સામાન્ય રીતે આ રાત્રે થાય છે. આ જ કારણ છે કે દિવસ દરમિયાન પણ રાત્રે ઝાકળ જોવા મળે છે. ઉનાળામાં જ્યારે તાપમાન વધે છે ત્યારે શરીર પોતાને ઠંડુ રાખવાનો પ્રયત્ન કરે છે. પરંતુ ભેજ વધવાને કારણે શરીર પોતાને ઠંડુ રાખી શકતું નથી. ભેજ શરીરના સંપર્કમાં આવે છે અને શરીરનું તાપમાન ઝડપથી વધી શકે છે, જેના કારણે ગરમીનો થાક કે સ્ટ્રોક જેવી સમસ્યાઓ થઈ શકે છે. પરિણામે રાત્રે શરીરમાં પરસેવો થાય છે. વૃદ્ધો પણ વધુ જોખમમાં છે, કારણ કે તેઓ ડિહાઇડ્રેશનથી પીડાય છે. એવું જ બાળકોનું પણ છે. આ જ કારણ છે કે વધેલી ભેજથી શરીરમાં પાણીની ઉણપ સીધી થાય છે. જો આવું સતત થતું રહે તો અમુક કલાકોમાં શરીરના અમુક અંગો ખરાબ થવાનો ભય રહે છે અને મૃત્યુ પણ થઈ શકે છે.